નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તમે જોઈ રહ્યા છો કેસર આંબાના રોપા. જો તમારા પણ કેસર આંબાના રોપા જોઈએ છે, બાગ બગીચો બનાવવો છે, ફાર્મ હાઉસ બનાવવું છે, તો આજે જ રોપા લેવા માટે કોન્ટેક કરો. જો તમે ખાતરીબંધ દેશી ગોટલા પર બનાવેલા કેસર આંબાના રોપા લેવા માટે જો તમારે અમદાવાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, હિંમતનગર, પાલનપુર, રાધનપુર, કડી, કલોલ, ગાંધીનગર, માણસા, મોડાસા, વીરપુર, વિરમગામ, થરાદ, વાવ, થરાદ, દેત્રોજ, અરવલ્લી, કપડવંજ, કઠલાલ, વીર વિજાપુર, ઊંઝા, સિદ્ધપુર, ભાભર, ડીસા, ધાનેરા, અંબાજી, લુણાવાડા, હાલોલ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ, બોરસદ, ડાકોર, બાલાસિનોર, કરજણ, વાઘોડિયા, વાવ, વિરમગામ, કઠલાલ, ખેડા, નર્મદા, દેડિયાપાડા, સુરત, રાજકોટ, કોઈપણ જગ્યાએ ખાતરીબંધ દેશી આંબા લેવા માટે રાજાપુરી, જમાદાર, હાફૂસ, લંગડા, તો.